Good morning YouTube family, welcome to my vlog. તો અત્યારે અમરેલીમાં છીએ આજે. હું કેટલા વર્ષથી અમરેલીમાં આવ જાવ આવ જાવ કરું છું, પણ મારી પહેલો દિવસ છે અમરેલીમાં કે હું આખી રાત રહ્યો હોઈશું અમરેલીમાં, કેમ કે ચાચા ભાગે અમરેલીમાં આવવાનું હોય ને એટલે તો એક દિવસમાં આવીને વયું જવાનું, એટલે કે રહેવાનું ન હોય, એટલે પહેલી વાર છે. તો હા, અત્યારે તૈયાર થઈ ગયા છીએ લગ્નમાં જવા માટે, ફ્રેશ પણ થઈ ગયા છીએ, એટલે એ જ કહેવાય ને, તૈયાર થઈ ગયા, ફ્રેશ થયા. અને કિશુબેન જે અમારે બેસી ગયા છે. ગુડ મોર્નિંગ કિશુબેન,
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જરાક જોરથી બોલજો.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હા, અને અમારી ત્રિષા જો અહીંયા, ત્રિષા ક્રિષા નહીં હો, ત્રિષા, ત્રિષા તૈયાર થઈ ગઈ છે.
ક્રિશા છે, તડકો લાગીશ ને એટલે માથે બેઠો
ઢીંગલી, તડકો લાગે છે. તું પણ ન્યા જ બેઠી છો માથે તડકા પણ, તો તડકો જ લાગે ને. જો
ગોટુ ગોટુ
ઝીણી.
કેવું કરે છે?
હમ તો બસ હવે જો નાસ્તો ને ચા પાણી તો એવું પી લીધું છે, તો હવે જઈએ છીએ વાડીએ જવાનું છે થોડી વારમાં. જાન ને એવું આવી જાય પછી. જાન તો આમ તો આવી ગઈ કા, જાન તો આવી ગઈ, ક્યારું નહીં આવી ગઈ, કેમ કે આગેથી આવવાની હતી બરવાળા સાઈડથી, એટલે બરવાળા અહીંથી મારા ખ્યાલથી બહુ આઘું થાય, એટલે સવારની વહેલા આવી ગઈ છે.
જાન તો આવી ગઈ છે વહેલા.
તો બસ હવે જઈએ નીચે અને વ્લોગ શૂટ કરવા આવ્યા હતા ઉપર, મેં કીધું વ્લોગ શૂટ કરીએ અમરેલીમાં. આમ ગુડ મોર્નિંગ બધાને, પહેલી સવાર છે અમારી અમરેલીમાં, બહુ મસ્ત. હું અમરેલીમાં નકર હાઈવે સુધી જ આવેલો છું, અંદર ક્યાંય આવ્યો જ નથી, પહેલી વાર અંદર આવ્યો. સારું વાળો, તો હવે જાય નીચે લેતા વાલો. જો માસી તૈયાર થઈ ગયા છે લગ્નમાં જાવ. કેમ માસી? જો અમારા સેજલ ભાભી પણ તૈયાર થઈ ગયા છે.
મૂકવા આવે છે.
આ છે ને આ ટીચર છે, તમે ટ્યુશન કરાવો છો ઉપર? થઈ મને કીધું અત્યારે કીધું ત્યારે ખબર પડી.
ઘરે અહીં કોઈ
મારે આવવું જોઈએ તો તમારી પાસે.
આવજે. મોટા છોકરાઓને અમે નથી રાખતા.
મારે કોલેજ કોલેજ નું છે એ નો હાલે ને. કેમ જો આ બ્લોગ જોવે દરરોજ. કેમ મિષ્ટી કે મિષ્ટી હે? સારું હાલો બસ કરે બસ.
ફટાફટ.
તો બસ હવે ઉપર બેઠા હતા, જાય છીએ જમવા નીચે. હા, બહુ ભૂખ લાગી છે, જઈ આવીએ નીચે. હા, તો બસ જો હવે અત્યારે જમવા બેસી ગયા છીએ અને પંજાબી શાક ને રોટલી ને એવું જોરદાર છે. કેમ રોનકભાઈ? તો બે ગયા છે, સિદ્ધાર્થભાઈ છે, પાર્થભાઈ, અશ્વિનભાઈ પણ આવી ગયા છે. તો બસ હવે જમી લઈએ નિરાતે. ઓ beautiful, looking so nice.
Is the baking.
તો અત્યારે જમીને અમે ઉપર આવતા રહ્યા છીએ અને બેઠા છીએ મંડપની સામે, વર કન્યાને જોઈએ છીએ લગ્ન. અને સિદ્ધુભાઈ શીખે છે કે એમના એમના પછી લગ્ન થવાના છે ને થોડાક, એટલે વરા બે વરા બે વરામાં એમના પણ લગ્ન હશે, એટલે એટલે જવું પડે ને શું કરવાનું શું નહીં એમ, એટલે એ શીખે છે. અમે હારી વાર શીખે, પ્રેક્ટિસ કરી શકીએ અગાઉ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
કેમ રોનક? રોનકભાઈને તો જો કે આવડે છે એટલે વાંધો ન આવે.
એ ભાઈ રેવા દો, મને કાંઈ આવડતું નથી, રેવા દો, તમે શીખો છો.
કાકાને કેવું છે?
લોકેશન મોકલવાનું.
હા,
હવે આ બધા ખોટું બોલે છે ભાઈ, આ બધા
હા, એમાં છે એવું છે, રોનકભાઈ નું છે ને ખાલી લોકેશન જ મોકલવાનું, એટલે આપણે હળદર નો વ્હાઈટ કોલિંગ વયું જવાનું છે,
રેવા દો. તમારે તમારી વાત મારામાં જોડોમાં એવું ન કરાય, એવું ન હોય.
એવું જ હોય. તો પાર્થભાઈ ને અશ્વિનભાઈ જો ફોનમાં વાતો કરે છે. પાર્થભાઈ અહીંયા ક્યાં ધ્યાન છે તમારું? તો બસ હવે જમીને બેઠા છે. હા, તો અશ્વિનભાઈ જમી લીધું?
મજામાં? શું છે એમાં ઘરના એમાં કે નહીં?
એ ઘરના ગયા જમવા. અશ્વિનભાઈ કે જમવું જ જમશે. અશ્વિનભાઈ એને કેવું ન પડે, એ જમી લે. કેમ અશ્વિનભાઈ?
તમારું વખતે ધબકારા વધતા દોડવાની ધબકારા વધતા.
સારું હાલો તો બેહીએ નિરાંતે લગ્ન જોઈએ. તમારે જમવા નથી જવાનું? અશ્વિનભાઈ કીધું
જવું જ છે હમણાં.
એ કેમ કીધું કે સોનું ભૂખી રહી જાય એન કરતા
આમ સોમવારે.
તમે આઠ આખો અઠવાડિયું રહ્યો છો હવે, સોમવાર નહીં. હા,
એટલે તે
અશ્વિનભાઈ ઉપાધિ કરે છે કે સોનું ને ગયે જમી આવે.
હમણાં જાવું જ છું હું.
સાવજ છું તમારે તો હાલે ને કા તમારે તમારે જમવાનું બહાર પડ્યું હોય છે શેરીમાં.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
શેરીમાં નહીં હોય અહીંયા.
શેરીમાં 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 મામાના ઘર અગાઉ હોય ને, તો કેમ કાલે નો આવ્યા?
મારા મામાન ઘર છે. મામાન ઘર છે પછી.
કાલે કેમ નો આવ્યા? ઈ ગયો મામાના ઘર છે તો.
એટલે રામને મોકલો તો એટલે નો આવી.
એવું ન હોય ને, મામાના ઘરે તો બધાને આવવાનું હોય. કેમ માસી, એવું હોય ને ભાઈ?
હું તાર મમ્મી ની એટલે તાર માસી તો હાલો જમી આવી. પછી મેં આપણે બધા વિડીયો ઉતારે છે એટલે એમ.
હા, તો શું છે પણ એ તો કહું, પણ એ બધા ભલે ને નીચે જમવા જતા, તમારે ડેલી બહાર છે.
હા,
આમ જો ગેટની બહાર જ જવાનું તમારે.
નહીં ડેલીમાં એ રોનક રૂમાલ લઈને જો.
તમારે ગેટની બહાર જ છે. જઈ આવો, હાલો, ગેટની બહાર.
આરું મારું ને ચારું.
ગેટની બહાર એમ કહું. તો અત્યારે અમારા એ એ, એ. તમારા બનાવી સાહેબ આવી ગયા છે જો અત્યારે. હા, સિરિયસ થઈ ગયા એ.
हाँ, ये कर लो पहले.
સિરિયસ થઈ ગયા. બ્લોગ આવ્યો ત્યાં. જમી લીધું કે બાકી? અત્યારે ફ્રેશ થઈને આવ્યા તો અત્યારે. સવાર નામના વાટા મારે નહીં વગર.
બીજી વાર, બીજી વાર નાયો. સવારમાં તો નાયો.
નહોતા નાયા તમે. સવારમાં કીધું હું નથી નાયો એમ.
બીજી વાર.
નાયા વગર નાયો. ટીકડી લીધી છે. આની વગર નો હાલે તમારે આ બધા વગર?
આ તો જોઈએ જો ભાઈ.
હે, ફોટો ચડાવવો પડે એમ.
આની વગર નો
બાકી છે ને જમવાનું?
હવે જમી લઈએ.
પેલા પેલા માવો ખાવાનો, પછી જમવાનું એમ.